જય દ્વારકાધીશ મિત્રો, આજે હું તમને એક એવા મંદિરના દર્શન કરવા જઈ રહ્યો છું જ્યાં તમને મોજ આવી જશે. અંદર દર્શન કરશો ને તો તમારા આત્મા અંદર ઠરવા મળશે કે ભાઈ ભાઈ, એવું નાગર શૈલીમાં આ મંદિરનું બાંધકામ થયેલું છે. અને હું આવી ગયો છું રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામની અંદર. આપણે શિવરાત્રિ ઉપર રેવનાથ મહાદેવના મંદિરનો તો વિડીયો મૂક્યો હતો, પણ સાથે મુરલી મનોહર મહારાજનો વિડીયો આજ તમને દર્શન કરાવવાનો છું. અને જે દ્વારકામાં જે દર્શન થાય છે ને તે જ દર્શન તમને અહીંયા થાય છે. અને અહીંનું મહત્ત્વ કંઈક એવું છે કે અહીંયા તમે દર્શન કરવા માત્રથી જે ફળ તમને મળે ને, જે દ્વારકા જે દર્શન કરો ને જે ફળ મળે ને એ તમને અહીંયા મળે, એવું મને પૂંજારી બાપુએ જણાવ્યું છે. અને અહીંયા રોજે રોજ ધજાજી છે ને ભાઈ, રોજે રોજ ફરતા હોય છે. અહીંયા રામજી મંદિર પણ પૌરાણિક આવેલું છે, તમે જોઈ શકો છો. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. અને ભવ્ય અને દિવ્ય આ મંદિરનો શિખર છે, તમે જુઓ. જય દ્વારકાધીશ. ધજાના દર્શન કરવા માત્રથી તમારા ચાર જન્મના પાપ નાશ થાય છે. અને મિત્રો તમે જુઓ, આ એટલા વર્ષ જૂનું મંદિર ને એટલું ભવ્ય અને એટલું દિવ્ય, તમે એની કોતરણી જુઓ તમે ખાલી. અને ત્રિવેણી ઘાટ છે અને ત્રિવેણી ઘાટ પાસે જ આ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. આ જ્યારે બન્યું હશે ત્યારે કેટલું ભવ્ય હશે, અત્યારે જેટલું ભવ્ય છે ને એટલું તમે જોઈ શકો છો, પણ જ્યારે આ બન્યું હશે ત્યારે કેટલું ભવ્ય હશે. આમ જો બાંધકામ તમે જોવો ને તો તમને ખ્યાલ આવશે.
હું તો જ્યારે આ મંદિરની અંદર પગ મૂક્યો ને ભાઈ,
એટલો મને આનંદ થયો અને આજે આ વિડીયો બતાવતાય મને આનંદ થાય છે કે મેં આજ દર્શન મેં તો કર્યા, પણ મારા વિડીયો થકી તમે બધા પણ ઘર બેઠા દર્શન કરી શકો, એક જ ભાવના છે, બાકી કોઈ મારો ઉપદેશ નથી. તમને જો આ વિડીયો સારો લાગે તો વધુ વધુ શેર કરજો, બીજા લોકોને પણ માહિતી મળે. આગળ આપણે બાપુ પાસેથી પૂરી માહિતી લઈએ અને આ મંદિરની વિશેષતાઓ શું છે, રોજે રોજ ધજા કેમ બદલાવવામાં આવે છે તે બધી માહિતી આપણે લઈએ. આ ગણપતિ દાદા છે, હનુમાનજી મહારાજ છે અને આખી પૂનમની યાદી છે. બાપુ પાસે આગળ માહિતી લઈએ આપણે. કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપ જે મંદિર નિહાળી રહ્યા છો શ્રી મુરલી મનોહર મંદિર, એટલે કે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામે શ્રી મુરલી મનોહર એટલે કે ત્રિવેણીના ઘાટ ઉપર આ મંદિર બિરાજમાન છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે હરિને હર બંને આ મંદિરમાં બિરાજમાન છે. અને આપ જે મંદિરના ભગવાનના વિગ્રહ સ્વરૂપના દર્શન કરી રહ્યા છો એ અદ્ભુત અને અલૌકિક છે કે ભગવાનના જે શ્રી ચરણોમાં જે નાના લાલજી મહારાજના આપ દર્શન કરી રહ્યા છો એ પણ આદિ અનાદિ એટલે કે જ્યારથી મંદિર સ્થાપત્ય ત્યારથી એ ભગવાનના વિગ્રહ સ્વરૂપ પધારે છે. અને વિશેષ આ મંદિરમાં રોજમાં રોજ ધજાજી મહોત્સવ એટલે કે જેમ દ્વારકા ડાકોર એમ સુપેડીમાં પણ રોજ ધજાજીનો આનંદ મહોત્સવ થાય છે.
તો આ મંદિર એક અતિ પૌરાણિક અને પ્રાચીન એટલે કે એક નાગર શૈલીમાં બિરાજમાન છે. અને એમ કહેવામાં આવે છે કે આ મંદિર લમસમ બારસો પંદરસો વર્ષ પ્રાચીન નકાશીના સ્વરૂપ રૂપે મંદિરની રૂપરેખા કહેવામાં આવે છે. તો આ મંદિરમાં રોજ નિત્ય એક ધજાજી, બંને સમય અન્નક્ષેત્ર અને બંને સમય કે સવારે પાંચ વાગે અને સાંજે પાંચ વાગે જે છપ્પન ભોગનો આનંદ ભગવાન શ્રી મુરલી મનોહર કરી રહ્યા છે. તો વિશેષ રોજના જે મનોરથો છે એ આપ મંદિરના દર્શન કરી અને મનોરથનો લાભ લઈ જીવનને ધન્યતા અનુભવો.
બાપુ, કોઈને માનતા હોય અને ધજા ચડાવી હોય તો એ રોજે રોજ અહીંયા ચડાવી શકાય?
રોજ નિત્ય જેમ દ્વારકામાં પાંચ છ ચડે છે એમ નિત્ય આપણે અહીંયા સુપેડીમાં મુરલી મનોહર મંદિરમાં ભગવાનના શિખર ઉપર બાવન ગજના ધજાજી રોજ ચડાવવામાં આવે છે.
હમ હમ
અને મંદિરની એક સરસ પૌરાણિકા છે કે અહીંયા એક સિઝનનું જે ફળ મળતું હોય, જેને કેળું, ચીકુ, સફરજન જે કહેવામાં આવે, એ ફળ ધરવાથી ભગવાન હરેક મનોકામના અને હરેક મનોરથ પૂર્ણ કરે છે.
બરોબર. હા હા બરોબર. અને આ આ જગ્યા કઈ જગ્યા ઉપર આવેલી છે?
આ જગ્યા છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના સુપેડી ગામ, એટલે કે ત્રિવેણીના ઘાટ ઉપર ત્રણ નદીના સંગમ ઉપર ભગવાન મુરલી મનોહર બિરાજમાન છે.
કઈ કઈ નદી છે?
એક ઉતાવળી છે, એક જાહ્નવી છે અને એક ધારુડી છે.
હા
આમ કરીને ત્રણ નદીના ઘાટ ઉપર ભગવાન મુરલી મનોહર દ્વારકાધીશ બિરાજમાન છે.
હા હા એનું મહત્વ વધી જતું હોય ને ત્રિવેણી સંગમ હોય એટલે.
એકદમ કે શ્રાવણ મહિનો છે, પરસોત્તમ મહિનો છે અને નિત્ય કે બહારથી અવિરત પ્રવાહમાં જે પદયાત્રીઓ આ નદીનો સ્નાનનો લાભ લઈ અને ભગવાનના દર્શનનો લાભ લે છે.
હા હા બરોબર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ આભાર બાપુ.
બરોબર બોલ્યા ને?
હા
રાધે. ચલો, જય દ્વારકાધીશ.
બાપુ, આ મંદિર દ્વારકા મંદિર જેમ આથમણું છે તેમ જ આ મંદિર આથમણું છે, એનું કઈ વિશેષ?
જી જી સૌરાષ્ટ્ર ગુજરાત એટલે કે ભારતમાં વિશેષ કહેશી તો ગુજરાતમાં ત્રણ મહિમાપૂર્ણ મંદિરોમાં દ્વારકા, ડાકોર અને સુપેડી, જે પશ્ચિમામુખ એટલે કે આથમણી દ્વારમાં આ ભગવાન બિરાજમાન છે.
હા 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 બરોબર. હમ હમ
કે દ્વારકામાં જેમ ગોમતીના ઘાટ ઉપર જે પગથિયાના મહિમા છે એમ અમારા ઉતાવળી નદી સુપેડીના કાંઠે પણ એ દર્શનનો મહિમા છે. અને વિશેષ અહીંયા પૂનમનો મહોત્સવ બહુ જ બડી સંખ્યામાં હોય છે કે હજારોની સંખ્યામાં દેશ વિદેશ અને પદયાત્રીઓની સંખ્યા અવિરત ચાલુ રહે છે.
હમ હમ બરોબર.
અને અહીંયા બંને ટાઈમ અન્નક્ષેત્ર પણ ભગવાન જમાડે છે, બંને ટાઈમ ભગવાન છપ્પન ભોગનો આનંદ કરે છે.
હમ હમ બરોબર.
વિશેષ રોજમાં રોજ ધજાજી મનોરથ એટલે કે ગામે ગામથી જે કંઈ મનોરથીઓ પોતાના મનોરથ પૂર્ણ કરીએ અહીંયા ધજાજીનો આનંદ કરે છે.
હમ હમ બરોબર.
અને બાપુ, અહીંયા મહાદેવ મંદિર પણ છે.
જી, એક વિશેષતા એ છે કે હરિને હર આ જે મંદિર કેમ્પસમાં મહાદેવ અને પોતે સ્વયં ભગવાન દ્વારકાધીશ મુરલી મનોહર બિરાજમાન છે.
હા,
એટલે
જ્યાં તમને હરિહરનો બેયનો દર્શનનો લાવો મળી જાય.
જૂજ, હા, જે જૂજ મંદિરોમાંથી એક મંદિર આપણે કહીશી કે ભગવાન મહાદેવ અને દ્વારકાધીશ બંને સાથે બિરાજમાન છે.
હા હા
અને પૂનમના દિવસે દસ દેવસ્થાનો જ્યાં મંદિરમાં છે, દસે દસ દેવસ્થાનો એ ધજાજીનો આનંદ હોય છે અને સત્યનારાયણની કથાનો પણ ખૂબ આનંદપૂર્વક મનોરથ ઉજવવામાં આવે છે.
હા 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 જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દર્શન તો તમે બધાએ કર્યા. હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય અને વધુમાં વધુ લોકોને પહોંચે એટલા માટે શેર કરજો. જય દ્વારકાધીશ.